સો હેલો વોટ્સઅપ, કેમ છો, કેવું ચાલે છે? આજના વિડીયોમાં તમારા માટે હું એવી ગાડીઓ લાવ્યો છું ને જે સારી છે. આજના વિડીયોમાં પહેલાં તો સ્વાગત છે દરેકનું. આજના વિડીયોમાં હું તમારા માટે ઉનાળાના બેસ્ટ, સસ્તી, સારી અને ઓફરવાળી, આજે ઉનાળો ચાલી રહ્યો છે અને ઉનાળાનું વેકેશન ચાલી રહ્યું છે, તો ઉનાળાના વેકેશનમાં હું તમારા માટે લાવ્યો છું સ્વિફ્ટ ગાડીઓ. આજના વિડીયોમાં આપણે જોવાની છે સારી સારી સ્વિફ્ટ ગાડીઓ જે તમને પસંદ આવશે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. આ વીડિયો તમે એન્ડ સુધી જુઓ, તમને મજા પડવાની છે, કેમ કે સારી સારી ગાડીઓ આવી છે આજના વિડીયોમાં મારી પાસે, સસ્તી અને ઓછા ભાવે. જેને પણ લેવી હોય એ આ વીડિયો એન્ડ સુધી જોજો, મજા પડશે. સીએનજી અને પેટ્રોલવાળી છે. તમને પસંદ હોય તો તમે મને કહી શકો છો. ચાલો હવે ફટાફટ ગાડીઓ બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સૌથી પહેલાં આ ગાડી. આ ગાડી તમે જોઈ શકો છો, ત્રણ પંચાણુંમાં વેચવાની છે. મને વસ્તુ સારી લાગે છે, તમને પણ સારી લાગશે. બે હજાર તેર મોડલ વીએક્સઆઈ છે, વ્હાઇટ કલર છે, ફર્સ્ટ ઓનર છે. ઇન્સ્યોરન્સની વાત કરીશ આમાં તો ઇન્સ્યોરન્સ અનલિમિટેડ છે, ફૂલ ઇન્સ્યોરન્સ, વાત જ ના થાય આની. અને આ ઇઠ્ઠોતેર હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. પણ આ કયા ગામ પડી છે? તો આ વડોદરામાં પડી છે. ત્રણ પંચાણુંમાં મળે છે તમને, બે હજાર તેર મોડલ, ફ્યુલ છે પેટ્રોલ અને સીએનજી છે, જીરો જીજે જીરો સિક્સ છે. આ ગાડીના ટાયરો બાયરો બધી રીતે કમ્પ્લીટ છે, એન્જિન કમ્પ્લીટ છે, સીટના કવર, પછી અંદરથી એન્જિન, પછી અંદરની જે બોડી હોય એ તૂટેલી નથી, સાચવેલી છે, સંભાળેલી છે અને કલરમાં નોન એક્સિડન્ટ પણ છે અને એસી બધી વસ્તુ કમ્પ્લીટ છે આમાં. એટલે ભાવ છે ને મિત્રો, પણ વસ્તુ સારી લાગે છે મને. તમને લેવી હોય તો તમને ઓછો ભાવ કરી દેવામાં આવશે, કંઈ એક ભાવ નથી રાખેલો, તમારા ફાયદા માટેની વસ્તુ છે. લેવા માટે તમે મને કહી શકો છો, સસ્તા ભાવે મળે છે. ફટાફટ તમે મને કોન્ટેક્ટ કરો. ચાલો બીજી જોઈએ છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ ગાડી તમે જોઈ શકો છો, ત્રણ પંચાણુંમાં વેચવાની છે, વિજાપુરની છે, બે હજાર ચૌદ પંદર model, petrol C N G, white colour છે, બે ઓનર અને હા ઇન્સ્યોરન્સ ચાલુ છે, છ્યાસી હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. આ તમને ખબર પડી ગઈ ને, ત્રણ પંચાણુંમાં બે હજાર પંદર મોડલની ઊંચા મોડલની વસ્તુ છે, ત્રણ પંચાણુંમાં મળે છે. તો લેવા માટે તમે મને કહી શકો છો. ગાડી એકદમ સાચવેલી છે, એન્જિન, સીટના કવર, આગળ પાછળ લુક બધી રીતે કમ્પ્લીટ છે. આ આની વાત ના થાય, વસ્તુ સારી લાગે છે મારા હિસાબે, એટલા માટે હું તમને કહું છું. પણ આ ગાડી એકદમ મસ્ત છે, સસ્તા ભાવમાં અને ઊંચા મોડલમાં કોણ આપશે તમને? આ ગાડી તમારે લેવી હોય તો ટાયરો બાયરો એસી બેસી બધું જ ચાલુ છે, બધી રીતે કમ્પ્લીટ છે. લેવા માટે તમે મને કોન્ટેક્ટ કરી શકો છો. ચાલો હવે આપણે બીજી ગાડી જોઈએ છે અને એ પણ સ્વિફ્ટ છે. હજુ મારી પાસે બે છે આના સિવાય, તો તમે મને જલ્દીથી કહી શકો છો, કેમ કે આવી ગાડીઓ નથી મળવાની. આનો ભાવ રાખેલો છે. હવે આ ગાડીની વાત કરવાનો છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી.
આ ગાડી જોઈ શકો, આ ત્રણ પચાસમાં વેચવાની છે. બે હજાર બાર મોડલ, ગાંધીનગરની છે, બોતેર હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે, વ્હાઇટ છે, ડીઝલ છે અને હા, નોન એક્સિડન્ટ, ઇન્સ્યોરન્સ નથી આમાં. આ ગાડી મેન્યુઅલ ગેરવાળી છે. પ્રાઇઝ ત્રણ પચાસ ફિક્સ રાખેલી છે, બે હજાર બાર મોડલ. અને હા કે આ ડીઝલની છે. વસ્તુ સારી લાગે છે એટલા માટે ભાવ ઊંચો છે. પણ આ ગાડીની ડિટેલ હવે આપી જ દીધી તમને, તો પણ હવે નાની મોટી ડિટેલ આપું. ટાયરો તમે જોઈ શકો છો, એન્જિન જોઈ શકો છો, એકદમ નોર્મલ છે, સાચવેલી સંભાળેલી છે. જો તમને પસંદ હોય, ફોટામાં જોયા પછી તમને એવું લાગે કે લેવા જેવી છે, ક્વોલિટીવાળી છે, તો લેવા માટે તમે મને કહી શકો છો અને જલ્દીથી કોન્ટેક કરજો. ચાલો બીજી જોઈએ છે. હવે તમને છેલ્લી ગાડી બતાવી દઉં, સારામાં સારી. હવે તમારા માટે સારામાં સારી ગાડી આવી ગઈ. આનો ભાવ રાખેલો છે ચાર પચાસ, બે હજાર ચૌદ મોડલ, ડીઝલ છે, ફર્સ્ટ ઓનર અને હા, સ્વિફ્ટ વીડીઆઈ છે, બે હજાર ચૌદ મોડલની, ગાંધીનગર છે. આ ગાંધીનગર પડી છે, તમારા માટે ફર્સ્ટ ઓનરવાળી મળે છે અને હા, છ્યાસી હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. તમારા માટે ફાયદો છે આમાં, તમારા માટે એક નંબરની ગાડી છે આ, સસ્તા ભાવે અને મસ્ત કન્ડિશનવાળી ગાડી. તો તમારે આ જોઈએ તો લેવા માટે તમે મને કહી શકો છો. અને હા, કે આ વીડિયો સારું લાગ્યું હોય તો લાઈક, શેર અને હા, કોઈ પણ ગાડી પસંદ આવી તો એનો સ્ક્રીનશોટ પાડ્યા પછી તમે મને સ્ક્રીનશોટ પાડ્યા પછી વોટ્સઅપમાં મેસેજ કરી શકો છો. ત્યાં સુધી આવજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. નવા નવા વીડિયો આવે છે એ તમે જોઈ શકો.